એ પંછી બની ઉડી જાઉં હો હો મારા મોમાના ગોમમાં. હા, હલો, માઇક મોઢેરા છે, અવાજ આવે છે. અને ચેતનનું ને મારું આખા ગુજરાતમાં, ગુજરાતમાં નહીં પણ બધે બહાર વિદેશમાં વાગ્યું છે. જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. થઈ જાય એકવાર ભાઈ, નાચીને જો, થોડું મોજ કરી લેજો. શેન શેનો એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. હે રણુજાથી રોમો પીર આવતા હતા, રણુજાથી રોમો પીર આવતા હતા. જેણા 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 ટેણિયા રમતા હતા. હે અમે જેણા જેણા ટેણિયા રમતા હતા. રાજેશી વારું ઢોલી, હા, આ કે જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. અરે જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. બાપુ આવતા હતા, બાપુ આવતા હતા, આવતા હતા, બાપુ આવતા હતા. શેખની શેખ, હા હા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
હે રણુજાથી રોમો પીર આવતા હતા, રણુજાથી રોમો પીર આવતા હતા. શેગની શ્રી ઠાકોરજી ચા શેગની શેગ પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. અરે ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. વાહ મારું ડીસા, વાહ રમણી. કેનું આ ઘોડો કેનું? આજુબાજુ બાદરો બાબારીનો આસરો, આજુબાજુ બાદરો બાબારીનો આસરો. જય રામ. આજુબાજુ બાદરો રોમતાનો આસરો. એ આ ઘોડ કેનું? આ ઘોડો કેનું? આ બીજો કેનું? આ ભગત કોનું? આજુબાજુ બાદરો રોમતાનો આસરો. અરે આજુબાજુ બાદરો બાબારીનો આસરો. બાપો બાપો, રમી દો રમી દો. શેખને હા, આજુબાજુ બાદરો રોમતાનો આસરો. આજુબાજુ બાદરો બાબારીનો આસરો. વાહ રમણી વાહ.
આ નેસો કેનો, આ ભગત કેનો, આ અર્જુન કેનો, રણુજા કેનો, આજુબાજુ બાજુ બાબારીનો આસરો. અરે અરે આજુબાજુ બાજુ બાબારીનો આસરો.
અને થોડું ટ્રાફિકમાં ગાડીઓ છે ને, બે ત્રણ બોડીગાર્ડ જાજુ, એમાં થોડું ગાડીઓનું ટ્રાફિક ના થાય એ પ્રમાણે સહેજ ધ્યાન રાખજો. બે જણા જાઓ ખાલી, ગાડીઓનું ટ્રાફિક ના થાય. હા ને, ગાડીઓ નીકળે એવું. હા, બે જણા જઈને એડજસ્ટ કરાવો, કોઈને ડિસ્ટર્બ ના થવી જોઈએ આપણા લીધે. મનોરંજન મોજ કરીએ, બાબારીના ગીતો ગાઈએ, હારી હારી વાતો કરીએ. અને ખાસ મારો મેસેજ ભાઈઓ માટે, કોકનો કોક બિઝનેસ કરવો પડશે. બિઝનેસ વગર હવે ચાલે એમ નહીં. પૈસા ભગવાન નહીં, પણ પૈસા વગર ચાલે એમ નથી.
નથી.
મોંઘવારી વધતી જ હોય છે. કુદરતે આપણને મગજ આલ્યું છે, એનો સદુપયોગ કરો. એનો કોઈ લાઇટ બિલ આવતું આવે છે? નહીં આવતું ને?
ના,
કુદરતનો ખૂબ આભાર માનો. જો આખો દિવસ અજવાળું આલે સૂર્યપ્રકાશ, કોઈ દાડો લાઇટ બિલ તમારા ઘેર માગવા આયા?
નથી.
અમારા પ્રકાશભાઈ સદર, ઓ મારો ભાગ, આવો રા, આવી જો, આવી જો, આવી જો, આવી જો ભાઈ. એમના વિડીયો બહુ સારા હોય છે, સમાજ માટે ખૂબ સારા મેસેજ હોય છે. આવી જો. અને ઝાલા બેસો, ઊભું રહેવાનું. આવી જો. હા, ઘોઘરાજી થોડી કોમેડી જોઈ લઈએ, કેમ કે સપોર્ટ મળે એમને. અને આપણે આપણે ઓમાં કેવું છે, શેના માટે આયા છે? કે પોતાના માટે જીવો અને બીજાના માટે જીવો, હે ને? ઘોઘરાજી જેના ભાઈ મજા જય માતાજી. મસ્ત કોમેડી કરતો આવો.
તો મારું નામ કોમેડીમાં ઘુઘરાભા છે, બરોબર? અને અમારા ગબ્બરભાઈ અને અર્જુનભાઈની આ શ્રી ઠાકોરજી ચા બધાને સપોર્ટ કરવાનો છે અને જેટલો બને એટલો નહીં પણ અતિશય સપોર્ટ કરવાનો છે, બરોબર? અને
અમારા સિંગરો વિકાસભાઈ, અજયભાઈ અમારે, અને મારો અમારા અર્જુનભાઈનો ને સત્યમભાઈનું ગીત આપવાનું. સત્યમભાઈ જો હતા ગયા ભયા, સત્યમભાઈ નોકરી જા મળવાય ના રહ્યા. સારું ચલો, બૂમ પડાવતું.
એટલે
હવે છે ને માર્કેટમાં તો એક જ ચા બૂમ પડાવશે, એ ગુણ શ્રી ઠાકોરજી ચા, બરાબર? એટલે છે ને થોડું માપમાં રહેવાનું હો. અને બીજું કે આ એમાંય.
thank you ખૂબ ખૂબ. ચાલે ચા લેવા આવ્યા છો? ખૂબ thank you, આભાર, દિલથી આભાર. લઈ જાજો. બીજી વાર છે ને જબરજસ્તી હરુપાની લઈ જાઓ એવું નહીં, તમને ગમે તો લઈ જાજો. હા, thank you, ખૂબ ખૂબ આભાર દિલથી. હા, ઓફિસે જતા રહો. કોઈ બી ને ભાઈ તો ઓફિસ છે, હું તો એવું નહીં કહેતો કે તમે કિલો લઈ જાઓ, દસ કિલો લઈ જાઓ, ખાલી અઢીસો ચેક કરવા લઈ જાજો, એટલે બીજી વાર તમે સો ટકા લેવા આવશો, મને ખબર છે. કેમ કે ક્વોલિટી બહુ સારી છે, આપણું નામ સારું છે બાબા.